ભરૂચ જિલ્લાના ANKLESHWAR તાલુકાના દીવા અને પુનગામ ખાતે ખેડૂતો દ્વારા એક્સપ્રેસ-વેની કામગીરીમાં વળતર મામલે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ પ્રોટેક્શન વચ્ચે દીવા ગામ નજીક કામગીરી શરૂ થઈ ગઈ હતી અને ખેડૂતોએ યોગ્ય વળતર મામલે રજૂઆત કરી વિરોધ દર્શાવ્યો હતો અને વર્ષ 2018માં દીવા ગામના 58 જેટલા અસરગ્રસ્ત ખેડૂતો પૈકી 36 ખેડૂતોને રેગ્યુલર એવોર્ડની કોપી મળી હતી, જ્યારે અન્ય 22 અસરગ્રસ્ત ખેડૂતોની છેલ્લા 4 વર્ષમાં એક્સપ્રેસ વેમાં કેટલી જમીન સંપાદનમાં જાય છે તેમજ કેટલું વળતર મળવાપાત્ર છે તે અંગે હજુ સંપાદન અધિકારી તરફથી સ્પષ્ટ થયું નથી. વારંવાર લાગતી વળગતી કચેરીઓમાં અરજીઓ કરી, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા આજરોજ દીવા ગામના ખેડૂતોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને વહેલી તકે તેમની સમસ્યાનું નિરાકરણ આવે તેમજ તેઓને એવોર્ડની કોપી વહેલી તકે આપીને ખેડૂતોને એક્સપ્રેસમાં ગયેલ જમીનનું વળતર વહેલી તકે ચૂકવવામાં આવે તેવી રજૂઆત જિલ્લા કલેક્ટરને કરી હતી.
દીવા ગામનો ખેડૂત છું. આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, એટલા માટે કે અમારી બરોડા મુંબઈ એક્સપ્રેસ વેના અંદર અમારી જમીન જઈ રહેલી છે અને હાઈવે બનીને તૈયાર થઈ ગયેલો છે. એ છતાં અમારે 14 ખેડૂત એવા છે જેનો એવોર્ડ લેટર પર હજુ આવ્યો નથી. અમારી જમીનની વારંવાર માપણી થઈ છે, ડીએલઆરમાં પણ વારંવાર અરજીઓ આપી છે અને વારંવાર જ્યારે પણ અમને બોલાવ્યા છે ત્યાં સ્થળ પર અમે ત્યાં હાજર રહીને માપણી કરાવી હોવા છતાં અમારા એવોર્ડ લેટર એ લોકોએ જાહેર કર્યા નથી. તો અમે કલેક્ટર સાહેબને આજરોજ એનો આવેદનપત્ર આપ્યું છે કે જલ્દીથી જલ્દી અમારે એવોર્ડ લેટર ઇસ્યુ કરવામાં આવે અને અમારી જે પણ માંગ છે એ માંગને પૂરી કરવામાં આવે અને અમારું વળતર અમને ચૂકવવામાં આવે.